શીતળા સાતમના તહેવાર દરમિયાન વાગડ વિસ્તારના રાપર તાલુકામાં અનેક ગામમાં વરસાદના ઝાપટા વરસ્યા હતા. દિવસ દરમિયાન વરસાદી માહોલ વચ્ચે ઝાપટા વરસ્યા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તે મુજબ વાગડ વિસ્તારના રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઝાપટા વરસ્યા હતા. તો તાલુકા મથક રાપર શહેરમાં સાંજના 5 વાગ્યાએ સતત વરસાદના ઝાપટા વરસ્યા હતા, જે મોડી રાત સુધી ચાલુ રહ્યા હતા. રાપર શહેરમાં અંદાજિત 1થી 1.25 ઇંચ વરસાદ સાંજે 7:30 સુધી વરસ્યો હતો. અપૂરતા વરસાદને લીધે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં ચોમાસુ પાકના મગ, ગુવાર, મગફળી, કપાસ, જુવાર, મકાઈ, તલ સહિતના પાક નિષ્ફળ જવાની તૈયારીમાં છે. ત્યારે છેલ્લા 2-3 દિવસથી અવારનવાર વરસાદના ઝાપટા મૂંઝાતા મૂલ માટે નવજીવન આપશે. રાપર તાલુકામાં વરસાદ હજુ જોઈએ તે મુજબ પડ્યો નથી. તાલુકાના તમામ વિસ્તારમાં તળાવ, ડેમ, સીમ તળાવ, ચેક ડેમ તળિયા ઝાટક છે. રાપર તાલુકામાં જો નર્મદા કેનાલનું પાણી ન મળે તો તાલુકામાં ખેતી નિષ્ફળ જાય તેમ છે. 80% પાક શિયાળો ઉનાળામાં વાવેતર કરવામાં આવે છે. જો ચોમાસામાં વરસાદ સારો થયો હોય તો ખેડૂતો નર્મદા કેનાલના પાણીનો ઉપયોગ નથી કરતા, પરંતુ આ વર્ષે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં અપૂરતા વરસાદના કારણે ખેડૂતો નર્મદા કેનાલ દ્વારા ચોમાસુ પાકનું વાવેતર કર્યું છે. છેલ્લા 2-3 દિવસથી પડી રહેલા વરસાદના ઝાપટા ઊભા પાકને ફાયદાકારક સાબિત થઈ રહ્યા છે. રાપર ઉપરાંત ફતેગઢ, આડેસર, માંજુવાસ, ગેડી, મુમાયમોરા, રામવાવ, સુવઈ, રવ, ડાવરી, બાલાસર, પ્રાંથણ તથા ખડીર સહિતના તાલુકાના ગામમાં વરસાદના ઝાપટા વરસ્યા હતા. તો અમુક ગામમાં 1થી 2 ઇંચ વરસાદ વરસ્યો હતો તેવું જાણવા મળ્યું હતું.